તો નવો દિવસ અને નવા Vlog સાથે સ્વાગત છે આપણી ચેનલમાં, Raj deloli Vlog ચેનલમાં. તો વાગી ગયા છે 8:15 અને આપણે જવાનું છે દુકાને. તો ચલો ફટાફટ ચા નાસ્તો કરી દઈએ અને પછી જઈએ દુકાને. શાયદ ગાડી આજે આવી જશે, એટલે ફટાફટ ચા નાસ્તો કરીએ. ચાલો. ચા નાસ્તામાં છે સરસ મજાની ચા અને છે પૌવા. તો આપણે બેસી ગયા છીએ સરસ મજાનો ચા અને પૌવાનો નાસ્તો લઈને. તો ફટાફટ ચા નાસ્તો કરી દઈએ અને પછી જવાનું છે દુકાને. તો પહેલાં ટેસ્ટ કરીએ છીએ આપણે ચા, જે આપણે પ્યોર દેશી ગોળની જ પીએ છીએ. અને હવે વારો છે સરસ મજાના પૌવા. તો પૌવા ખાઈએ અને એનો રિવ્યુ જોઈએ કે મોઢા પર રિએક્શન કઈ રીતનું છે. એકદમ મસ્ત બન્યા હતા પૌવા ને આપણે હસીને લાઈક આપી દીધી અને આખો વાટકો સફાસટ કરીને મારી મમ્મી મને તો ખવડાવે ખોલાવા માટે.
લેબુ તો મસ્ત લાગે નહીં?
આખો વાટકો ટોચ ભરે તો બધું ખાઈ ગયો.
લેબુ ને કાકડી. એટલે વાટકો, આટલો વાટકો ચોકન ગાલ્યું છે બધું.
આ વાંકી દેજે છે જ નહીં.
ચીકુ લાય લાગ્યું.
અંદર લેબુ નેચું લાગે, છેલ્લે છેલ્લે ચીકુ લાગ્યું હવે નહીં.
જબ્બર.
ના, મેં ખાધું તો હવે તો કેટલું કાકા કરવાનું. ચાલો, હવે ટાઈમ થઈ ગયો છે, 8:45 થઈ ગયા, એટલે આપણે દુકાન જવાનો ટાઈમ થઈ ગયો. આજે ગાડી લગભગ આવી જશે, એટલે બ્લોગમાં બનાવી રહેજો. હજુ આગળ બહુ ઘરેથી નીકળી ગયા છીએ દુકાને જવા માટે અને આ આવી ગયું છે આપણે ગોબુ ગણેશપુરાનું પાટિયું. અને ત્યાં આગળ કાલે રાત્રે જોયું હતું તો એક ટ્રક અવળું પડી ગયું હતું, ઊંધું થઈ ગયું હતું. તો વિડીયોમાં જોવા તમને બતાવું, ટ્રક વળંક વધારે હતો એટલે ભાઈ વાળી નહીં કે ભાઈના હાથમાં કાબુ નહીં રહ્યું, ટ્રક આખું અવળું કરી દીધું, આખો ઊંધો ટ્રક પડ્યો. અને આપણે ફટાફટ આપણે એ જોઈને નીકળી ગયા છીએ દુકાને. એ જોઈને આપણે આવી ગયા છીએ શેખ ચાણસ્મા ચોકડીએ, આપણી લકી ફાયદા બજારની દુકાને. તમે જોઈ શકો છો આપણે મેન ચાણસ્મા ચોકડી છે, એના ઉપર બીજા માળે જ આપણી દુકાન આવેલી છે, વિવો ફોન વાલેની આપણે એક્ઝેક્ટ ઉપર. અને આપણે આવીને થોડી વાર બેસે અને વાઈફનો ફોન આવ્યો તો આપણે થોડા ગપ્પા સપ્પા મારી રહ્યા છીએ. અને તરત નીચેથી રેલગાડીનો હોર્ન સંભળાયો તો જોયું તો ગધેડાઓની રેલગાડી નીકળી હતી, જે એક લાઈનમાં સીધા પાછળ ડબ્બો હંકારતો હંકારતો આવતો હતો, હોર્ન વગાડતો વગાડતો.
રોમ રોમ ભાઈઓ.
પછી થઈ ગયો છે આપણો જમવાનો ટાઈમ. તો આજે આપણે લાવ્યા છીએ બાફેલા ચણા, અંદર નાખેલું છે ટામેટું, મરચાં, ડુંગળી, એ બધું મિક્સ, કારણ કે આપણે છીએ ડાયટિંગ ઉપર ફૂલ. તો આપણે હાલ આ રીતનું બાફેલું જ લાઈન ખાઈએ છીએ અને આપણને બધું ભાવાય છે વધારે. તો જો બ્લોગમાં બન્યા રહેજો. ગરાગીમાં એવું છે કે આપણી દુકાને ગરાગી એટલી બધી રહે છે કે Vlog અંદરનો લેવાનો ટાઈમ મળતો નથી, કારણ કે ગરાગ કે ટાઈમ આપવો પડે છે આપણો પહેલો. પણ આ તો થોડો ટાઈમ વળી મળી ગયો તે આપણે થોડો ભાઈનો Vlog લઈ લીધો છે, એકદમ હેપી કસ્ટમરનો. તો વાગી ગયા હતા 7, એટલે આપણે આજે થોડા વરસાદના વાતાવરણને કારણે થોડા વહેલા ઘરે નીકળવાનું હતું, તો આપણે આ બાજુ આવીને દુકાન વધારી રહ્યા છીએ. તો ચલો દુકાન વધારી દઈએ. દુકાન વધારીને આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. અને આ ડમ્પરવાળા ભાઈ બરાબરની ધૂળ ઉડાડી રહ્યા, એટલે આપણે લઈએ છીએ થોડું રોંગ સાઈડમાં. રોંગ અહીંયા પુલનું કામ ચાલુ એટલે થોડી હાલ તકલીફ પડશે, પણ જ્યારે બની જશે ત્યારે એકદમ કોઈ તકલીફ વગર આપણે ઘરે પહોંચી જઈશું ને આપણે રસ્તામાં ઊભા રહ્યા છીએ પેટ્રોલ પુરાવા.
ઓનલાઈન કરવાના.
ના ના, 200 રૂપિયા હાલ દો. હા.
વાગી ગયા છે 7:45 થવા આવ્યા.
ઘડિયાળમાં જોયું તો વાગી ગયા હતા 7:45 થવા આવ્યા હતા, એટલે આપણે ફટાફટ બેસી જઈએ છીએ જમવા.
ઘરે આવી ગયા છીએ દુકાને.
ટીવીમાં થઈ રહ્યો હતો વરસાદના કારણે થોડો થોડો ઝબકારો. તો ચલો આપણે બેસી જઈએ જમવા, જોઈએ કે જમવામાં શું બનાવ્યું છે.
લાવો ડીશ. ડુંગળી.
એ કલાક થશે હવે.
સરસ મજાના સંભાર.
એ ફટલે નો અમે મેલ દે ને બસ કર ઈ કણ ને જોવા હોય કણ.
ગમ્મા હતા.
આ જીવડા હતા, જીવડાની વાર રાખવી પડે.
જીવડો વધારે આવે એટલે કે.
તાણ.
આ છે ખીચડી.
મને ઉઘાડું લગી રે ગમતું નહીં.
ખીચડી લેજે, ઢોકી દેજે. બપોરનું બટેકાનું મિક્સ શાક છે. અત્યારે છે પાછા મરચા છે, રોટલા. ચાલો મિત્રો, જમવા.